સુરતમાં ફિયાન્સીની હત્યા કરનાર આરોપી મહીસાગરના જંગલમાં છુપાયા હોવાની બાતમી પોલીસને મળતા વરાછા પોલીસની ટીમ મહીસાગરના જંગલમાં પહોંચી હતી અને આરોપીની ધરપકડ કરી હતી. યુવતીની હત્યા આડા સંબંધના વહેમમાં યુવકે કરી હતી. વરાછા પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે વરાછા વિસ્તારમાં આવેલ અર્ચના સ્કૂલ પાસે હરિધામ સોસાયટીમાં વિશ્યાભાઈ જીવાભાઈ ગુદાણી પરિવાર સાથે રહેતા હતા. તેમની ત્રેવીસ વર્ષીય દીકરી વર્ષાની સગાઈ પાંચ મહિના પહેલા મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વડા ગામ જેતપુર ખાતે રહેતા રત્ન કલાકાર સંજય રૈજીભાઈ પગી સાથે થઈ હતી. દોઢ મહિના પહેલા સંજય અને વર્ષા વચ્ચે બોલાચાલી થઈ હતી, જોકે ત્યારબાદ બંને વચ્ચે સમાધાન થઈ ગયું હતું અને બંને ફરીથી વાતચીત કરતા હતા. ગત પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સંજય વર્ષાના ઘરે આવ્યો હતો અને બે દિવસ માટે રોકાવા આવ્યો હોવાનું જણાવ્યું હતું. આ દરમિયાન ગતરોજ ગુરુવારે સાંજે સાડા છ થી આઠ વાગ્યાના અરસામાં સંજયે વર્ષાના ભાઈ કૃષ્ણાને જણાવ્યું હતું કે વર્ષાને મજા નથી, જેથી હું તેની રૂમમાં તેની પાસે બેસું છું, તેમ કહી તેની પાસે બેસવા ગયો હતો. જોકે બાદમાં અચાનક જ વર્ષા પર જીવલેણ હુમલો કર્યો હતો. વર્ષાને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા અને તેની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ તે ભાગી ગયો હતો. જોકે તપાસમાં વરાછા પોલીસે આરોપીને મહીસાગરના જંગલમાંથી પકડી પાડ્યો છે. હત્યા બાદ તે મોબાઈલ ફોન ઘરમાં જ ફેંકીને પલાયન થઈ ગયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે લક્ઝરી બસમાં બેસ્યો હતો. તેની ટિકિટ ચેક કરતા તે તેના રાજસ્થાન તરફ ભાગ્યો હોવાની વિગત જાણવા મળતા તેને પકડી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. સંજય મહીસાગરના જંગલમાં સંતાયો હતો, જેથી વરાછા પોલીસે તેને જંગલમાંથી ઝડપી સુરત લઈ આવી હતી. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ અ, હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નપજા- નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે અ, તેના વતન મહીસાગર જિલ્લા ખાતે અ, જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અ, અ, વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.